આ મન તો છોકરો ચો મળે છે, કોઈ કોમમાં અડાબડા હાલતોય નહીં. આ બધું મારે કરવું પડે છે. હાલ આ હું જીવું છું એટલી ઘડી સારું છે, નકર અરે કોઈ કરી કહેવાનું નહીં. લાય ખેતરમાં તો ઓટો મારતા હું કે ચેમ ચેમ છે બધું ખેતરમાં. આ છોકરા તો અડા કોઈ હાલી એમ નહીં આવે. એટલે આ ઢોર બોર રેકી છે ને અરે પુત્ર ચો છે, અરે દેખાતા નહીં તો લાજે મોય જવા દે છે. અરે મોય જશી તો. એટલે આ જો કે આ ચો હુર્યા યા. એટલે કોઈ કોમ હુજે કે નહીં હુજતું? ભોથા ભો, આ ફોન મેલ સાઈડમાં તારો.
શું બાબા, શું હે?
આ પેલા ઢોર ચો રેકી છે બધા, ચાર બાર નોશી કે ના નોશી?
શું નોચી હે તો ખાતા નહીં.
એટલે ચમ ના કોઈ આ બધા આ ચાર તો તું નોશી નથી ભાઈ, તું ચાર નો ખેડ. કોઈ કોમ બોમ તો કરવું નહીં, ખાલી હુર્યા હુર્યા ફોન જ જોવા તમારે.
એ મારો હાહડું મરવા પડ્યું, એ મારો દાતું નહીં કવા કામ કરવા દેતું નહીં.
એટલે નથી મરવા પડ્યું, તું હેર સોનું મનો કોમ કર, નકા હાપ કાયો.
લાજે હોટું જો પડ્યું મને મને જો બોગા કર્યા ને ડોહાને તને હપકાયું. ડોહો અબળી જાય ને મારા બૈડા લાલ કરજે. બટે તું બોગા કરતી હતી? હા હરી બાબા, એ બાબા, આમ આવજો,
હા શું છે
આમ આવો કે
શું છે બોલ.
આ કેટલો વગાડ પડ્યા ખોય હે, હરમ જોજો ખોય હે.
અલ્યા પણ ઈ તો તું તું જોતો ખરો, ઈ તો કાલનું છે, આજનો નવો સારો લે.
બાબા તમે બે પગ દબાવું
અલ્યા પગ નહીં દબા, તું ચાર વાઢો જા હેડ.
ચાર વાટવાઈ જાવ. પણ મારે બે હાથ જોડી વિનંતી કરું, ખાલી મારે વાત સાંભળો.
ઓ જલ્દી જા.
હું અને અત્યારમાં સાર નાસી અને હડા હતર ડોલીઓ ભરીને પાણી પાયું અને આ પાડું મારું હારું હે ને, કેટલી ડોલીઓ પાણી પીજી ખબર હે? કુંડા જેવું છે આર્યું,
અલ્યા પણ પીવે તો ખરું કે તું નહીં પીતો, તું નહીં પીતો પાણી.
પણ આટલું બધું ના પીવે. આ તમારી જોડે ભોડાકોટ કરવી જ નહીં.
હારું હેડ, ચાર વાઢો થાય.
જે જેડે જાઉં,
આપડે પેલા ખેતર રહ્યું ને પેલા ઈડોનું, એમાં જઈને ચાર વાઢીને લેતા.
હા બધું કામ કર્યું.
હા
પોર આવતે મારે લગ્ન કરાવજો ને કે બધું છોડી મેલો, તમને કહી દઉં પાછું.
અલ્યા તારા લગન થઈ જાય, તું પેલો કોમ કર તો લગન કરાય ને કઈ વાઢો મારે. હેડ હેડ જા.
ડોહો ડોહો, આ ડોહો કચ મેલે નહીં કોઈ નહીં. ચાણે સારું કોઈ ઓગળી નહીં ને કે હમણાં મારા બૈડા લાલ થઈ જવાના હતા.
કોદા તો હે ને, આસુ આસુ બાજરું હે તો શું વાઢવાનું હોય? કાળંગડા વાયા હે. આ કાળંગડા તો ડોહાન ખાવા જ નહીં દેવા. જા ઘાટ ઘાટ ના પાણી પાવું જા રડો એ ડોહો. એ મને તો હે સાર વાટતે ખૂબ કંટાળો આવે. હા, મને તો બહુ રી ચડે. મારો ખાલી એક વખત નામ બની જવા દે, આખા બના કોઠામાં નામ બની જાય ને તો એક જ ડાયલોગ આપણે છે, ઇઠ્યોતેર રૂપિયાનું મેણું અને મળદ ના માથે મેણું, બે બે મેણું. પણ બધા મેણો મેણો લાગશે ને ભેળા તો સારું નહીં લાગે. કેમ કે મળદના માથે મેણું ઇઠ્યોતેર રૂપિયાનું લેણું એને મળદ કહેવાય વાળા ન કે સમજો જ છો તમે. ફોન આવ્યો કોનો? ચોકીલી. હલો, સારું હાડું બકા. ના લે બાપુ હતા કે મન કે સારું વાટતા જા છોકરા. ના પ્રેમથી બોલ્યા હતા. મને તો તને ખબર તો કોઈ દાડો બોલી ના મન તો. હવે આપણે તો ઇજ્જત ઘણી છે. ના ના એવું મેં તો કહી દીધું ચોખ્ખે ચોખ્ખું. મેં કીધું બધે સાર ને બાર બધું લેવરાયું, પણ પોર આવતે મારે લગ્ન કરાવવા પડશે. ચોખ્ખું કહી દીધું મેં તો. હાવ હા, ચોખ્ખું ચોખ્ખું, જેમ કે કંટ્રોલમાં ચોખા મળે એવું હોય. હા, કશો વાંધો નહીં. આ જો મારા લગ્નમાં આપણે પેલા નહીં ખાદેરીમાં પેલા મહેશભાઈ એની ઘોડી કરવાની સારું લાગશે. કશો વાંધો નહીં. અરે સોડાની તો વાત છોડી, અશોકભાઈ નહીં અમારે પેલા સોડો વાળા એના સોડાની લારી મંગાયો અને રિસ્કા નથી વાત છોડ, રિસ્કા રિસ્કા સીએનજી ભેળે કરાવો વણસોડ વાળા રાજુજીની. હા હા, વાહ વાહ. જાણે મોટો છોકરાને તો ચિંતા મત કરો, અમારે પેલા જીગર પેહી લઈને જ આવવાના ઓય. અલે બાપુ તું ચિંતા મત કર, મારા લગ્નમાં હે કોઈ વાત ચિંતા જ નહીં, પાલટી એ પાલટીઓ. હા હા, મેં તને કીધું કે ખરા ડાયલોગ મારે ખરા, ઘટે તો જિંદગી ઘટે, ઘટાડનો મત ના ઘટે. આવું અરે તો હું શું કહું, બે મિનિટ ચાલુ રાખજો, હું બે પાથરા કરી પોરા. હા ચાલુ રહેશ ખાલી.
અલ્યા આ ઢોર હજુ સુધી રેતી છે ને આરે શીખર તો જ આ પુતર ચાર વાટવા આયા ચમ ના લાવજો ઓટો મારતા આવું છે. અરે નકર જે ચોક ફરતા જ હશે આર્યા.
કોઈ જ્યાં ના જોવા દે જ્યાં, અરે શું કરે ઓઠે ઓઠે. ઓહો હો હો, આ તો જબ્બર હુરે હુરે વાતો કરે હી. બોરે તાણી તારી વાત છે. આ પુત્ર તો પાછા ચાર વાટવા મેલ્યા હી કરી છે.
હા, ખાવા ખાધું? મારો બટાકાનું શાક હતું, બાજરીના રોટલા હતા. ઓવે. અને હું શું કહું, હવે આય રે મારા ખાવાના બધા ડખા રહી, સમજી? હમ આજે આય રે હવે. હમ અરે ખબર હે મને કે તારે એવો પ્રોબ્લેમ હોય કે કીધા વગર કોઈ ઘેર ના નીકળે, તો કશું વધારે નહીં, તારે આય રે, બીજું શું તારે? ના ના, આ તો
આ તમે આ શું કરો છો તમે? હા, તમને વાતો કરવા મિલાય કે ચાર વાટવા મેલ્યા હતા તમે? આ આ શું કરતા હો? અમે વાતો વાતો કરવા મિલાય કે ચાર વાટવા, વાતો કરવા કે ચાર ચાર? હા હા, તો આ પેલી પેલી બધી ગાયો ભેંસો બધી કેટલી બોઘા પાડી એટલે તમે વાતો કરો છો પાછા શોખી લીધી.
પણ હવે વાંચતો તો આ દોસ્તારનો ફોન હતો.
ચાર વાટ હવે દાડી ભાઈ શોખી લીધી. વાત વાત જ કર કર કરવી, કોઈ બીજા ધંધા આ ચાર વાટવા મેલ્યો તો તને.
તો એમ નહીં કહેતો, એમ નહીં કહેતો, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
હા, શું હે શું હે?
પણ
બોલ બોલ.
તમને કોને કીધું હું શોખીલીથી વાત કરું?
એટલે પુત્ર હું તમને હારી પસંદ ઓળખું છું, તમે મોટા મેં કર્યા છે.
હા, પણ એમ નહીં કહેતો, તમે નતા કહેતા કે હું લગ્ન કરાયું?
શું
એટલે મેં મારા બાઈડિંગ કીધું હતું કે શોખીલી,
લગન તો કરાય પણ તું ચાર વાઢી વાતો તો કરવા ઢૂંચે શોખી લીધી.
એમ નહીં કહેતો, મેં શોખીલીને કીધું હતું કે બાબા આપણે લગ્ન કરાવવાનું કહેતા હતા, એટલે અમને કે કશું વાંધો નહીં, મારા ઘરના તમારે ટેકો બેકો જોતો હોય ને તો બે ત્રણ લાખ રૂપિયા ટેકો આલશે, તમારા ઘર ગરીબ છે ને તમારા બાપુ ગરીબી. તમને એમ કીધું તું ગરીબી, એટલે મેં શું કીધું, મારા બાપુ ગરીબ નહીં, મારો આપણો દિલના ભોળાઈ બાબા, તમે ભોળાઈ.
લા એને કેવું તું કે તમે હશો ગરીબ.
મેં તો કહી દીધું તું, મેં કીધું મારા બાપાને બેંકમાં પૈસા પડે ને એટલા તો તમે નહીં હોય, તમે મહિને તમે મહિને જેટલો પગાર કમાતા હશે ને એટલે તો મારા બાપા બકરામાં ઉડાડી મારે.
હા, કહી દેવું તું તારે ગરીબ તમે હશો. હવ કહી દેવાનું. અરે
હા, બકરા સારવા જોઈએ ને તો બીડીઓ એટલાની લઈ જાય ને જેમ કે મહિનાનો પગાર ઉડાડ્યો.
હવે તને શું કહું, એ તો આપણે તને હું પહેરાયો, તાર જેવું જે જોતું છે બધું થાય, પણ તો આ ચાર વાટી ના પેલા ઢોર બોખા પાડીએ આપણે. અને કોમ કર થોડું તો તને બાકી પહેરાયું.
આ લાવું પણ વાત સાચી. મેં તો મેં તો ઘોડીનું કહી દીધું હે, રિસ્કાનું બધું સેટિંગ કરી દીધું બાબા.
કોમ તો કરવું નહીં, તારે પહેરવું હોય. હા તો ઘોડી બધું થાય. હા બધું બધું તો આ ચાર વાટે બરોબર.
લઈ લે તાર વાઢીન ઉપાડીન.
હાલ તો આટલે લઈ લો ને.
ના આ થોડી ફાટ હજી કઈ લઈ લે.
તો તમે જો તાણે હું આવું લઈને જો.
હારું તો તું આય ફટફટ લઈ. એ જલ્દી જલ્દી છોકરા વાઢીને આવજે. અરે બાપા રે, આ લાગ્યો. એ છોકરા, એ છોકરા, આ ચોઈ ગયો લ્યા.
ઉભા થાવ, ઉભા થાવ બાપા,
લે એ
ઉભા થાવ, ઉભા થાવ.
લે છોકરા, અરે અલા લાગ્યું લે, પડ્યો મો.
શું થયું? હા,
અલે એ અલા મારી નાખે. લે એ અલા મારી જાય લે. અલે આઈતા ઉપાડાય લે વ્યસ્તી. આ અલે અલે શું કરી લે તું?
ઉભા રહો, ઉભા રહો. હમા હુરો, હમા હુરો, હમા હુરો,
લે એ લા તું તો છોકરો છે કે દુશ્મન છે લે?
હમા હુરો.
લે એ લા છોકરો છે કે દુશ્મન તું?
પાણી લાવ, પાણી લાવ, ઉભા રહો, પાણી લાવ.
કોણી લે
લો લો પીઓ.
લે એ
જો મારા ડોહા મને કેવો હેરાન કરે તો હું હવે એને હેરાન કરું ખબર નહીં તમને.
લો બાપા, પાણી લાવો.
લે તું પોણી પાય કે મારા ઉપર વીડ્યો? લે છોકરા તું તો યા તું તો બહુ પેલો મળે લે.
જિંદગીમાં યાદ રાખો, કોઈના બાપો હેરાન કરતા હોય ને, ભાગી તૂટી ને એ હેરાન જ કરવાના. શું કેવું? હા,
છોકરા મને ભો કર લે.
લો પાણી, પાણી, પાણી લ્યો.
આહ પા પોણી તો પા.
મને ડોહાન પાણી પાતે હવે શું કરવાનું?
અલા
મેં કાયા મારું.
લા છોકરા, લા તું ડોક્ટર ને તો બોલાય.
હા, ડોક્ટર ને બોલાવો. એટલે ઉભા થાજો પેલા,
અલા અલા હું નહીં ભો થઈ શકું લે.
ઉભા થાવ, ઉભા થાવ.
અલા હું નહીં ભો થઈ શકું છોકરા, મને રહેવા દે. અલા છોકરા મને રહેવા દે, એમને એમ રહેવા દે લે.
હુજો હુજો. ચો વાજ્યું એ? એટલે મારી વાત તો હોભળતા નહીં. ચો વાજ્યું એ?
શું અલા વાજુ તો હોય છે.
ઓય,
અલા અહીંયા નહીં લે, તું આખું દા નકા પાટો મેલ્યો તને. હા તો મને
હા, મારે ગમે છે ડોક્ટર ને ફોન કરવો જ પડશે. આ તો
તું ડોક્ટર ને ફોન કર.
ત્રેસઠ પાંચ અઠાવન ત્રેસઠ પાંચ ત્રેસઠ. હા, નકલી હે. પેલો હતો નંબર છોતેર ડબલ જીરો ચોસઠ નેવ્યાસી ચોપન. હાલો, હા સાહેબ, ડોક્ટર ના કીધું, ડોક્ટર બોલો. હા, તો મારા બાપા હોય કે કુવા પર પડી ગયા હતા કે? ના ના, એટલે તમારા ઉપર ઇંજામ નહીં આવતો, હું તમને ખાલી દવા કરવા બોલાયા હે, બરોબર? હોવે.
હા તો આ કુવા પર આવો ને. ઓવે ભીખાભાન કુવે એ ભીખો ભાત પડ્યા હે. હવે મારા બાપુ. હા હા જલ્દી આવો તાણી. ઓવે ઓવે હા
ઓય ઓય, આ નેળી વાળો લે, ઓય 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 ઓય, જવાનું છે. વાત કર તો પાડતોય નહીં, ચશ્મા બસમા પહેરે.
એ રુદુ લાવો તો. આઈ ગયો.
અલે બસ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. હો હો, આઈ ગયું.
બંધ કરું
આ બંધ તો કરવું જ પડશે કે. આ
તો જુલિયા. હા હા, બાકી મજા મજા. કેમ છે વારું?
એટલે ખાટા તું તો આમ ખરેખર યાર જોર લાગી ખરેખર.
ચમ
તું તારા જાતે ઉંમરે તારા ચશ્મા ને બસમા ને આમ આમ ઠાઠ હજી ગયો નહીં.
અલ્યા પણ જીવ્યા કરતે જોયું ભલું તો જિંદગીમાં શોખ પૂરા કરી લેવાના, ભલે ગમે એ થાય.
શું વાત કરે મારા તારો આમ તારા આમ વિચાર આરાય હો.
તો
કો ઘેર છે કે નહીં?
અલા છોકરા,
આ રહ્યો ભીખો શેક ની,
શું છે પણ?
લા તું પેલા એડમ પાણી
એ રહ્યો ભીખો કે
એ ઓય એ
વાળવાનું તો એ તો ચાલે
હા જાઉં છું.
એટલે આ પણ ઓફર કે પગ બખાડો નહીં થાતો.
ચાલે જો કે ના જો.
આ દાતા દાડે ઓમે આ રહ્યું ડોહું હતું ને, બહુ વચિતર હતું.
આ ડોહું થોડું કચેલું છે, છોકરાને બોલતું હોય છે.
અરે એ શું કરે છે ઓય આઈને
તો
અરે ઈ જો તારી ખબર પડે હકીકત શું છે.
કેવું તો હોભળ. એ છોકરા, મારા કેવું તો હોભળ.
જિંદગીમાં કચ ના કરવો એટલે છોકરોને જે કરવું એ કરે જોઈએ.
કરે તો સાચી વાત. લે ભીખા,
હા
એટલે ચમ આમ મોચા હેડ?
શું કરે લે?
અલે આવરા લે આવરા આવરા આવો ખાડા.
હા, મજામાં?
એ રોમ રોમ. પણ આ ચમ હુર્યો છે?
અલે આ શું કરું લે, આ ખેતરમાં ઓટો મારવા ગયો તો તે પડ્યો તો તે લાગ્યું હે. ત્યાં જો મારી હાલત કેવી આવી હે, છોકરો અડા હાલતો નહીં કોઈ કોમમાં.
અલ્યા પણ હખણું ચોક હેઠું બેસતું હોય તો છોકરા દોડ દોડ કરે.
અરે ભાઈ શું કરું, મારા સિવાય કોઈ થાય એમ નહીં હોય તો.
અલ્યા પણ તારે તો ઘણું છે, તારે ચો હવે ફર ફર કરવાનું છે.
તો હવે બધું
અરે પણ છોકરો અડા નહીં હાલતો ને કે ઘણું જ છે, પણ છોકરો અડા હાલે તો કે બધું મારે જ કરવું પડે.
હવે બધું હેઠું મૂકવાનું, બધું છોકરાને કરવું એ કરે, ખાવું હોય તો નકે કોઈ નહીં.
આ હાલે કેવું નહીં કરતો હોય પડ્યો હરમ કોઈ કેવું કરતો નહીં, નહીં ખાવા હાલતો નહીં, પાણી પાતો કે કોઈ નહીં.
હવે તમે બધા મારવા તો ભલો હું ખાવા આલું, પોણી આલું, બધું આલું, પણ આ બંડી એને જૂની પડે તે મેં પહેરાય લુગડા બીજા નતો.
હા
હવે હું કીધું અઘવા જવું હોય તો તમે મન કહેજો તે હું તમને અઘવા લઈ જઉં. આ ધોત્યામાં ધોત્યામાં પીળા ડાઘ પાડે પર શું કરું કહો? હવે મને ચોથી કામ કરવું ગમે?
અલ્યા પણ એ તો હવે એમાં શું છે ખબર હે, ગઈડ પણ આવે એટલે બધું રહેવાનું એવું.
અલ્યા એ તો સેવા તો કરવી પડે, વાત કરે.
અરે હવે તું વધારે નથી બોલ ને કે હમણાં હાપકાયું પાછું.
આ જોજો
ભીખા ચિંતા મત કર હવે.
એ તો રહેવાનું લે.
અને એ તો લ્યા બાપની સેવા કરવી પડે ને, એ તો બધું રહેવાનું વાત કરે છે.
હા
બા તો ઘંટું હોય ને એટલું ખોયડું હે.
આ જુઓ કેટલું બોલે, જુઓ
અરે તો રહેવાનું.
એટલે પણ તારામાં અને આ તારા બાપમાં બેમાં ફરક તો ઘણો રાત દાડાનો. જો અમે આયા પણ તું અમને આવકાર આલ્યો હે
હા
તાણી જુઓ.
કે ખાટા બા આવોરા મેઠા બા આવોરા
અરે હું તો ના કહું લ્યો.
જો છે ને આ આ
આવું છોકરું એવું જ છે
અલા છોકરું
છોકરું કહેવાય.
લે. એને પહેરીને જાય એમાંનું છે,
મારું, આ તો મારા ફોને સિવાય ચોથી પડ્યું. આ તો તમને નથી ખબર, આ તો હેરાન હેરાન કઈ નાખે મને,
એને પહેરીને જાય એમાંનું છે. આ તો
કોઈ કેવું તો કરતું જ નહીં.
આ તો અમને તો કોઈ ખબર હતી નહીં. આ તો અમે પેલા હોય આયા હતા ગોમમાં, થોડું કોમ હતું તે બે જણા, એટલે મેં કીધું લાય તારે હેડ ભીખાના સમાચાર લેતા હેડો. તે આ હા કીધું મળતા હેડો, તે આ તો ભાજીને પડ્યો.
આ તો ભાજીને પડ્યું. હા
હા તો એ તો એના લખણે ભાગ્યા હે મારી શું.
અમે વળી કીધું બેસતું હોય જતું રહ્યું તો
બેહો બેહો મહેમાન,
બેસ બેસ બેસ.
મળતા જાઓ, તે શું મળતા જાઓ, આ તો ભાજીને પડ્યા.
બેહો બેહો બેહો.
હેડ હવે ચિંતા મત કર ને સેવા કરજે. આ દવા દવા લઈ જાવ, દવાખાને લઈ જાવ હતા કે
હા દવાખાના તો ડોક્ટર હાલ જ બોલાવે, દવા લેવરાઈ છે.
હે શું કીધું ડોક્ટરે?
હોવે ડોક્ટરે કીધું કે તા ત્રણ મહિનાના મહેમાન છે, કિડની ફેલ થઈ ગઈ.
અલ્યા પડી ગયા એમાં કિડની ફેલ થઈ ગઈ.
આ જુઓ કેટલું બોલે, જુઓ રાજુજી.
મારો બેટો છોકરો છે ઓન તો હો.
હવે વધારે કીધા જેવું નહીં, હું તમને વાત કહું. આ મારા બાપુ હોય ને એને ખબર નહીં કે મેં વેલના જે દારૂ પીધા એને હવે હાલ નડ્યા.
હા.
કોઈ હવે હવારમાં પડી ગયા હતા. હું સાર લેવા ગયો, આ તો ટવકો પાડ્યો તાણે મને ખબર પડી કે મારા બાપુ પડી ગયા. અને ડોક્ટરને બોલાય, ડોક્ટરે મને જે વાત કીધી તાને મારા પણ કાળજા ઉલડ બુલડ થવા માંડે. કેમ કે હવે કે છે કાળજું તો મારે ત્રણ કાળજે અને ના ના બધે મોજ કાઢી લઈ.
કાળ તો હે તાન હવે લેશે ઉલ્લડ. બીજા બે ભાડે હાલે તો બરોબર.
અને બીજી વાત કે ત્રણ મહિનાના મહેમાન છે, તમારા સમાચાર જેટલા લેવા લઈ લો બરોબર. અને પેલા તમારા ભૈરા હગાવા લઈ એને કહેજો પરું તો કહેતા નહીં કે કીધું નહોતું. આ તમને કહું પાછું. હા
એટલે સમાચાર તો લેહો ને એ તો બધું બરોબર છે, પણ આરા ભીખા વગર રહી ચીતે રેહો આપણે.
એ તો વાત છે, પણ હવે શું કરશે તાર?
હા
ભીખાન ચો ઠૂંઠે બોચ્છા પરો
હા, મારું બધું કાઠું કર્યું.
નકર આપણે તો વળી ફરવા જવાનું તો હું કીધું ભીખાન લેતા જા.
ઉવે હું વળી એમ વિચાર કરતો હતો. બોલો
મને તો બીજું કોઈ પૂછતું નહીં, બસ ખાલી મને તો પેલું હું છે અમાર બાબો કેવો થઈ ગયો, આ બાવાળી એના ઠૂંઠા જેવો ચોથી આવ્યો રે ચોથી આવ્યો.
ભીખા ભીખા વળી હે ને.
હવે તું ચિંતા મત કર, તારા પૈણવા પૈણવાની તો એ તો અમે બધી સગવડ કરીશું, એને તો તું ટેન્શન મત લે. તાર ડોહા પણ પૈસા ગણાય છે,
ઓવે ઓવે
હમ પૈસા તો
સાંભળ્યું? ડોહા રૂપિયા ગણાય મેલીને.
પેલા કીધા એ પેલા ફિક્સ કર્યા તા એ નહીં કીધું. હડો તાણે હવે.
તો ભીખા તો હવે દવા બવા લેજે ટાઈમથી અને ખોરાક બોરાક કરજે પાછો.
હા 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 હારું તાણી,
અને
શું કીધું?
હારું હારું
ઘણું કચ કચ ના કર, સોનું મોનું મોટામ પડ્યું રે.
ઓવે
હારું તો હવે કોઈ નહીં કહું હું.
હો
અને આ છોકરા બે શબ્દ કહેજો તો
હારું
એને તો અમે
થોડી સેવા કરે મારી કોક.
હવે હે ને
એને તો હું સમજાવું બહાર લઈ જઈને હો થોડો, અને ચિંતા ના કરતો હો.
હારું તો હારું હારું હા
અમે એવું તો આવશો બે દાડો પછી વળી હો.
હારું હો, આવજો પાછા. હારું
અને કોઈ એવું રાતનું તકલીફ જેવું લાગે તો ફોન કરજે, છોકરાને કહેજે કે ફોન કર હો, તો અમે આવશું.
હારું હારું, હું ફોન કર્યો તમને. હારું હા હારું હારું જો.
ઓભળ
તાર ડોહો હે ને, આમ તો કચીલો જ છે. અમાર ભેગું રહેતો પણ અમને તો ખબર છે.
એમ એ તો મને ખબર હે.
ઓવે, પણ હવે એને હાચવવાનું ગાયડું થયું છે એટલે હવે થોડું ઘણું જે માગે એ હાલવાનું.
હોવે લ્યા, સેવા તો કરવાની. આ તો આખા ગોમમાં અમે લોહી પીતું તું હોભળ્યું?
ઓવે હો,
આ મારે જેટલું લોહી પી જાય, મને કે ઢોરણ સાર ના આવે ને આ પેલા ને પાડા હગતા એ કી મને સોણ ભર પર મને હારું ગંધાતું લાગે.
હા, એટલે એ તો કરવું પડે, વાત કરે કોમ તો કોમ તો આપણે કરવું પડે, પણ એને તારે કહેવાનું કે તું પડ્યો રે એમને એમ, તારે જે જોશે એમ હું આલ્યો, બરોબર કે
એ તો આપણે તો કોમ કરવું પડે. હમ
વાત સાચી.
જે સેવા કર્યો.
મેં તો કીધું એને એમ નહીં, જુઓ રાજાબા, મેં તો કીધું એ બા કે મારે બૈરો તેડીને લાવો, મારા લગ્ન કરો પર તો કોઈ વાત ચિંતા નહીં, મારે દુઃખ નહીં કે એને સુખ નહીં, બરોબર? મેં તો કીધું એ.
એ તો લાવશે પરણાવા પછી વાત.
હે
જો હળો તાણ આપણે.
હો હેડો, ચિંતા ના કરજો હો.
હા, આવજો હો, મત જ આવજો. જો મારે શું, આ તો ખાલી હું માં ડોહી ને ઈ જ ન કમાઈ, મારે તો ડોહું મરતું નહીં કે મારવા દેતું નહીં. હા બાબા, તો હું ગમે જઈને આવું તાણી
હા, આ જલ્દી પાછો આવજે જઈ.
અને વિડીયો લાવી તો હું જઈને આવું.
હોવા લેતા આવજે. સારું જા.